અડતાલીસ દિવસ બાદ જેલવાસ પૂરો કરીને chaitar vasava જ્યારે જેલની બહાર આવી રહ્યા છે ત્યારે તેમના સમર્થકોમાં જે ભારે ખુશી જોવા મળી રહી છે, ત્યારે સમર્થકોએ કેમ રોડ પર બેસીને રામધૂન કરવી પડી તે જાણીશું આપ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Chaitar Vasava કે જેમની પર આર્મ એક્ટ લાગેલો હતો તેને લઈને chaitar vasava છેલ્લા અડતાલીસ દિવસથી જેલમાં બંધ હતા. જો કે બાવીસ જાન્યુઆરીના રોજ તેમને શરતી જામીન આપી દેવામાં આવ્યા હતા, પરંતુ તેમના પત્ની શકુંતલા વસાવાની જામીન બાકી હતી. તેને લઈને chaitar vasava અત્યાર સુધી જેલમાં રહ્યા, કારણ કે તેમનો નિર્ણય હતો કે સજોડે તેઓ બહાર આવશે. જો કે શકુંતલા વસાવાની જામીન અરજી પર આજે સુનાવણી હાથ ધરાવવાની છે, પરંતુ chaitar vasava એ સુનાવણી પર કોઈ નિર્ણય આવે પહેલા જ તેઓ આજે બહાર આવવાના છે. પરંતુ એ બહાર આવે તે પહેલા જ જે માહોલ છે તે માહોલ ગરમાયો છે. અગાઉ પણ તમને જણાવી ચૂક્યા છે કે પોલીસ કેવી રીતે તેમના સમર્થકોની બહાર જ રોકી રહી છે. ત્યારે તેમના હજારો સમર્થકો જે તેમને આજે સમર્થન આપવા માટે નેત્રંગના મોવી ચોકડી ખાતે ઉમટ્યા હતા, ત્યારે સમર્થકો chaitar vasava પાસે પહોંચે તે પહેલા જ તેમને અટકાવી દેવામાં આવ્યા છે. વર્ષા વસાવા પણ તેમના સમર્થકોમાં હાલ અત્યારે તેમની સાથે ઉપસ્થિત છે. તેમની ગાડીને પણ રોકી દેવામાં આવી છે, વર્ષા વસાવાને પણ રોકી દેવામાં આવ્યા છે. ત્યારે તેમના જે હજારો સમર્થકો જે ચૈતર વસાવાને સમર્થન આપવા માટે ઉમટ્યા છે તેઓ રોડ પર બેસીને આંદોલન કરી રહ્યા છે, ચૈતર વસાવાના નારા લગાવી રહ્યા છે. સાથે જ ભાજપ સરકાર પર અને પોલીસની ઉપર તેઓ આક્રોશ ઠાલવી રહ્યા છે અને તેમના વિરોધમાં સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. ત્યારે જે રીતે પોલીસ દ્વારા તેમના સમર્થકોને અટકાવવામાં આવી રહ્યા છે, પોલીસ દ્વારા જે તેમના પર તાનાશાહી કરવામાં આવી રહી છે તેને લઈને ચૈતર વસાવાના સમર્થકે પ્રતિક્રિયા આપી છે. સાંભળો તેઓ શું કહી રહ્યા છે.
આપણા ડેડિયાપાડાના અને સમગ્ર ગુજરાતના લોકલાડીલા ધારાસભ્યશ્રી જેઓ આજે ઘણા સમયથી જેલમાં હતા અને આજે એમને આજે છોડવાના છીએ, ત્યારે અહીંયા ગાડી તમે જોઈ શકો છો અમારી આજુબાજુમાં ખૂબ મોટી સંખ્યામાં આજે ચૈતરભાઈ વસાવાના જે સમર્થકો છે અહીંયા ગાડી ધીરે ધીરે અહીંયા આવી રહ્યા છે અને અહીંયા ટૂંક જ સમયમાં અમારા ચૈતરભાઈ વસાવા સાહેબ શ્રી અહીંયા પધારવાના છે. અને ખાસ જોઈએ તો આજે ચૈતરભાઈની ગેરહાજરીમાં પણ આજે તમે જુઓ, આજે હજારોની સંખ્યામાં અહીંયા ગાડી આ પબ્લિકનો જમાવડો આજે અહીંયા ગાડી જોવા મળી રહ્યો છે અને ઘણા બધા લોકોને દરેક જે ચેકપોસ્ટો છે ત્યાં ગાડી આજે રોકવામાં આવ્યા છે અને આજે જેમ તેમ કરી અને લોકો અહીંયા જીતનગર ખાતે અત્યારે પહોંચી રહ્યા છે.
આવનારા દિવસોમાં અમે આખી ટીમ બનાવીને દરેક જે લોકસભા મત વિસ્તાર છે ત્યાં ગાડી અમે કેમ્પેન કરવાના છે અમારી ટીમ બનાવીને, અને ભારત ભાજપ સરકારને અમે બતાવી દઈશું કે આમ આદમી પાર્ટીના જે લોકલાડીલા જે ધારાસભ્ય પર જે ખોટી રીતે એફઆઈઆર કરવામાં આવી હતી, બરાબર, એ બાબતે અમે અહીંયા આજે ચૈતરભાઈના સમર્થનમાં અમે સૌ અહીંયા ભેગા થયેલા છે.
એટલું જ નહીં પરંતુ તેઓ રામધૂન ગાઈને પણ આ જે પોલીસ દ્વારા જે તાનાશાહી કરવામાં આવી રહી છે તેનો વિરોધ કરી રહ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે તેમના સમર્થકોમાં યુવરાજસિંહ જાડેજા, કરસનદાસ બાપુ, રાધિકા રાઠવા સહિતના અનેકો સમર્થકો હાલ ત્યાં ઉપસ્થિત છે અને તેઓ પણ રોડ વચ્ચે બેસીને ચૈતર વસાવાના સમર્થનમાં સૂત્રોચ્ચાર કરી રહ્યા છે, સાથે જ ભાજપ સરકાર પર આક્ષેપ પણ કરી રહ્યા છે.
બિરસા લડે તે ગોરો સે, હમ લડેંગે ચોરો સે. બિરસા લડે તે ગો
ત્યારે ગઈકાલથી જ્યારે સમાચાર મળ્યા કે હવે ચૈતર વસાવા બહાર આવવાના છે, ત્યારથી લઈને સવાર સુધી ચૈતર વસાવાના સમર્થકોમાં, તેમની આદિવાસી જનતામાં એક ખુશીનો માહોલ હતો, પરંતુ પોલીસ દ્વારા તેમની જે અટકાયત કરવામાં આવી છે તેને લઈને હવે માહોલ જે છે તે ગરમાયો છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે ચૈતર વસાવા હવે જ્યારે બહાર આવશે ત્યારે આ માહોલમાં શું પરિવર્તન આવશે. તમને શું લાગે છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.